નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે મુલાકાત લઈશું મોરબી પાસે આવેલા સનાળા ગામમાં આવેલા શક્તિ માતાના મંદિરમાં. આ મંદિર આશરે 600 વર્ષ જૂનું અને પ્રાચીન શક્તિપીઠ છે. રાજા હરપાલદેવના સમયમાં આ મંદિર સ્થપાયેલું. આ મંદિર આજે પણ ધાર્મિક શ્રદ્ધા અને કોમી એકતાનું અનોખું પ્રતીક છે. સોલંકી વંશના રાજા હરપાલદેવે શક્તિ માતાની સાથે પાટડી ખાતે વિવાહ કર્યા હતા. ત્યારબાદ સનાળા ગામ તેમના અધિકાર હેઠળ આવ્યું. આશાજી અને દેવજીએ અહીં મંદિરની સ્થાપના કરી અને માતાજીની મૂર્તિ સ્થાપવા માટે અજ્ઞાત પ્રકાશ પુંજનું અનુસરણ કર્યું. દર વર્ષે શરદ પૂનમના પર્વે ભવ્ય હવન, પૂજા અને મેળાનું અહીં આયોજન થાય છે. આ સમયે મોરબી અને ટંકારા તાલુકાના 20થી વધુ ગામોના ઝાલા પરિવાર અહીં ભક્તિપૂર્વક એકત્રિત થાય છે. ઈસવીસન 1979માં જ્યારે મોરબી ડેમ તૂટવાનો અકસ્માત થયો, ત્યાર પછી સમગ્ર વિસ્તાર ભયંકર પાણીની અછતમાંથી પસાર થયો. ત્યારે મંદિર પાસે આવેલી અખાકુઈમાંથી ડીઝલ પંપ વડે પાણી પૂરું પાડવામાં આવ્યું અને આખા વિસ્તાર માટે તે આશીર્વાદરૂપ સાબિત થયું. આજે લોકો આ કુઈથી શ્રદ્ધાપૂર્વક પાણી લે છે અને માતાજીનો ચમત્કાર માનતા રહે છે. કુઈ આજે પણ જીવિત વિશ્વાસનું પ્રતીક છે. મોરબીથી માત્ર 18 કિલોમીટર દૂર આવેલું સનાળા ગામ સરળતાથી પહોંચી શકાય એવું છે, જે તીર્થપ્રેમીઓ અને કુદરત પ્રેમીઓ માટે સાથોસાથ એક શાંત યાત્રાનો પણ અનુભવ આપે છે. સનાળા પહોંચવા માટે મોરબીથી વાહન પણ ભાડે લઈ શકાય છે. શરદ પૂનમ અને નવરાત્રિ દરમિયાન ખાસ આયોજન અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા થાય છે. હાલમાં જે મંદિર છે ત્યાં પહેલાં માતાજીની નાની એવી દેરી હતી. જો કે સમયાંતરે મંદિરનો જીર્ણોદ્ધાર થતાં આજે સખત સનાળા ગામે રાજવી પરિવાર તેમજ ઝાલા સમાજના આર્થિક સહયોગથી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરના મહંતે જણાવ્યું છે કે ઈસુની 1156ની સદીમાં જ્યારે સોલંકી રાજ હતું ત્યારે યુગ પુરુષ રાજા હરપાળદેવ થઈ ગયા, જેઓએ સોલંકી રાજ પાસેથી 2300 પાદર એટલે કે 2300 ગામ મેળવીને પાટડી ગામે મા શક્તિ સાથે વિવાહ કર્યા હતા. તેથી ત્યાં શક્તિપીઠ છે. એટલું જ નહીં, શક્તિ માતાજી અને હરપાલદેવજીના સંતાનો એટલે સમગ્ર ઝાલા પરિવાર.
આ ઝાલા પરિવાર માતાજીના સીધા વારસદાર છે. દર વર્ષે શરદ પૂનમના દિવસે ઝાલા પરિવાર દ્વારા શક્તિ માતાજીના મંદિરે હવન રાખવામાં આવે છે અને મોરબી તેમજ ટંકારા તાલુકામાં વસતા 23 ગામના ઝાલા પરિવાર એકત્રિત થાય છે. ઝાલા પરિવાર દ્વારા 4 જગ્યાએ શક્તિપીઠ બનાવવામાં આવી છે, જેમાં પહેલું શક્તિપીઠ પાટડીમાં છે, બીજું દીઘડિયા ગામે છે. કેમ કે સોલંકી રાજ પાસે 2300 ગામ હરપાલ દેવજીએ મેળવ્યા હતા, તે પૈકીનું 23મું ગામ દીઘડિયા હતું. બાદમાં ધામામાં શક્તિપીઠ બનાવાઈ. આ મંદિર સાથે એક અન્ય વાત પણ જોડાયેલી છે. મોરબીના રાજવીને કોઈ અસાધ્ય બીમારી હતી જે મટતી ન હતી. કોઈ વૈદ્યે કહ્યું કે સખત સનાળા ગામે જે કૂવો આવેલો છે તેનું પાણી પીવાથી લખધીરસિંહ બાપુને ફાયદો થશે. માટે લખધીરસિંહ બાપુ માટે રાજવી પરિવાર તરફથી આ શક્તિ માતાના મંદિરના કૂવામાંથી પાણી ઘર લઈ જવામાં આવતું હતું. એટલું જ નહીં, જ્યારે રાજવી પરિવારને મોરબીથી બહાર જવાનો હોય ત્યારે એટલા દિવસનું પાણી પણ જેટલા દિવસ રોકાવાનું ત્યાં સુધી શક્તિ માતાજીના મંદિરથી સાથે લઈ જતા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.